નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. શિયાળાની સાથે જ Gujaratમાં પણ ધીરે ધીરે પ્રદૂષણનું પ્રમાણ વધવા લાગ્યું છે. ઓગણીસ નવેમ્બરના સુરતમાં સૌથી વધુ બસો ત્રેસઠનો એર ક્વોલિટી ઇન્ડેક્સ નોંધાયો હતો. ગુજરાતીઓ હાલ દિવસમાં બે સિગરેટ પીવે તેટલું પ્રદૂષણનું પ્રમાણ છે. હવામાન વિભાગના મતે આગામી ત્રણ દિવસ તાપમાન ઓગણીસ ડિગ્રીની આસપાસ રહેશે, જ્યારે હવામાન અંગેની આગાહી કરતા ખાનગી સંસ્થાના અનુમાન અનુસાર અમદાવાદમાં તાપમાન સોળ ડિગ્રી સુધી થઈ શકે છે. વિદ્યાનગરના એવરેસ્ટ ઓવરસીઝના માલિકે તેની ઓફિસમાં કામ કરતી યુવતીને કોલ્ડ્રિંક્સમાં નશાકારક પ્રવાહી પીવડાવી દુષ્કર્મ આચર્યું હતું. બાદમાં અવારનવાર દુષ્કર્મ આચરતા યુવતીને ગર્ભ રહી ગયો હતો. આ અંગે વિદ્યાનગર પોલીસે શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રાજકોટમાં ઓનલાઈન લોન કરાવી આપી છેતરપિંડી કરતા મહાવીરસિંહ જીતેન્દ્રસિંહ સોલંકી સામે થોરાળા પોલીસ મથકમાં એક યુવાન સાથે એક લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાયા બાદ હવે ભક્તિનગર પોલીસ મથકમાં વધુ ત્રણ જણા સાથે છેતરપિંડી કર્યાની ફરિયાદ નોંધાઈ છે. મહારાષ્ટ્રના નેતાઓ તથા ફિલ્મ સિતારાઓની અપીલ બાદ પણ ખૂબ ઓછું મતદાન થઈ રહ્યું છે. સવારના નવ વાગ્યા સુધીમાં માત્ર છ પોઈન્ટ ત્રણ ટકા મતદાન થયું છે. બીજી તરફ ઝારખંડમાં સરેરાશ બાર પોઈન્ટ એકોતેર ટકા મતદાન થયું છે. દિલ્હી પોલીસે શાહદરામાં તેતાળીસ લાખ રૂપિયાની સાયબર છેતરપિંડીના સંડોવણી બદલ ચીનના નાગરિકની ધરપકડ કરી છે. આરોપીએ છેતરપિંડી કરવા સ્ટોક માર્કેટિંગ સેશનનું આયોજન કર્યું હતું અને અગાઉ આંધ્રમાં સાત મહિના જેલમાં હતો. રશિયન પ્રમુખ પુતિને પણ તેમની પરમાણુ નીતિમાં ફેરફાર કરતા વિશ્વ પર ત્રીજા વિશ્વયુદ્ધનું જોખમ તોળાઈ રહ્યું છે. નવી નીતિ હેઠળ રશિયા પરમાણુ શસ્ત્રોથી સજ્જ દેશની ભાગીદારી સાથે ન્યુક્લિયર શસ્ત્ર ના હોય તેવા દેશના હુમલાને મોસ્કો પર સંયુક્ત આક્રમણ ગણાશે અને સૈન્ય પરમાણુ હુમલો કરી શકશે. છેલ્લા કેટલાય સમયથી વિદેશ યાત્રા નિવારનારા રશિયાના પ્રમુખ પુતિન આગામી મહિનાઓમાં ભારતની મુલાકાતે આવનાર છે. તે માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. જો કે તે માટેની તારીખો હજી હવે જાહેર થશે. ઓસ્કર વિજેતા સંગીતકાર એ આર રહેમાન લગ્નના ઓગણત્રીસ વર્ષ બાદ પત્ની સાયરા બાનુથી અલગ થવા જઈ રહ્યા છે. રહેમાન અને સાયરાના વકીલે સાર્વજનિક નિવેદન બહાર પાડ્યું છે, જેમાં દંપતીએ તલાક લેવાનો નિર્ણય લીધો છે. ત્રણ નવેમ્બરથી પાકિસ્તાનમાં T twenty blind world cup બે હજાર ચોવીસ શરૂ થવાનો છે, પરંતુ ભારતીય ટીમે આ ટુર્નામેન્ટમાંથી પોતાનું નામ પાછું ખેંચી લીધું છે અને તેની પાછળનું કારણ છે કે વિદેશ મંત્રાલયે ભારતીય ટીમને પાકિસ્તાન જવાની મંજૂરી આપી નથી. તો આ હતા Connect Gujaratના આજના સીજી એક્સપ્રેસ ના સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.